Vadodara માં આવાસના લાભાર્થીઓ સાથે કોર્પોરેશન દ્વારા કરાયેલા ગોટાળા સામે લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. ભાયલી, બેલસેવાસી અને સયાજીપુરાની આવાસ યોજનાના હજારો લાભાર્થીઓને સવારે 10 વાગે સર સયાજીરાવનગર ગૃહ ખાતે આવાસ ડ્રો થશે એવો મેસેજ મોકલાયો હતો, પરંતુ સ્થળ પર પહોંચેલ લોકોને ત્યાંથી જાણ કરવામાં આવી કે આજે ડ્રો થવાનો જ નથી. 3 વર્ષથી આશા સાથે રાહ જોઈ રહેલા લાભાર્થીઓ નિરાશ થઈ ગયા અને કોર્પોરેશન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો. લાભાર્થીઓના જણાવ્યા મુજબ કે અમે નોકરી ધંધો મૂકી આવ્યા છે, પરંતુ કોર્પોરેશનને અમને ધક્કો ખવડાવ્યો. આ મામલામાં કોંગ્રેસ શહેર પ્રમુખ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને હવે કોર્પોરેશન દ્વારા માહિતી આપવામાં આવી છે કે આવાસનો ડ્રો હવે આવતીકાલે પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે યોજાશે.
જી, આપનું નામ શું છે? ક્યાંથી આવ્યા?
મારું નામ અમર રમેશ વાઘ છે. હું માં રહું છું, મહારાજાનગર બાજુ.
શેના માટે આવ્યા છે આજ બધા?
આ અમારો ડ્રો હતો, મેં બી ફોર્મ ભર્યો હતો 2022માં. હવે એના પૈસા બી કંઈ મળતા નહીં. લોકો આશાના લીધે પૈસા માંગતા નહીં કે ભાઈ આપણું મકાન મળશે. પ્રાઇવેટમાં લેવાનું એના કરતાં સરકારીમાં આપણે મકાન લઈએ. લોકો એવું વિચાર કરે કે ભાઈ 4,000 5,000નો હપ્તો છે, આપણે આરામથી ભરી શકીએ છીએ. અને આ લોકો એમાં બી અમારા 2 વર્ષથી પૈસા લઈને બેઠા છે અને મકાનોના ઠેકાના છે નહીં, મકાન તો હાલતા નહીં. 2022માં અમે લોકોએ ફોર્મ ભર્યો હતો અને 2025 24માં મકાન હાલવાના હતા અને 25માં તો આ લોકો, નવાઈની વાત એ છે કે 2025માં તો ડ્રો કરે છે.
તો મકાન ક્યારે મળશે તમને? આશા શું છે?
મકાન હવે આશા તો અમારે છે, મળશે એવી આશા તો છે, પણ ક્યારે મળશે એનું કંઈ ઠેકાણું નહીં. પણ ઇલેક્શન નજીક આવે છે એટલે અમારી આશા વધી છે કે ભાઈ ઇલેક્શન પહેલાં મળી જશે.
Vadodara કોર્પોરેશને અહીંયા સવારે બધાને મેસેજ કરેલા ગઈકાલે કે ડ્રો રાખેલો છે ઈડબ્લ્યુએસના મકાનોનો. તો ઈડબ્લ્યુએસના મકાનો લઈને આજે લોકો ગામડેથી બધા બહારથી, સિટી બહારથી ને બધે આવ્યા હતા, પોતાનો ધંધો રોજગાર છોડીને અહીંયા આવ્યા. એટલે કોર્પોરેશને પહેલાં તો કોઈને કશું બેસાડેલું નહોતું, પછી આવીને સીધું ડાયરેક્ટ જ એવું કહી દીધું કે ડ્રો અમે કેન્સલ કરેલો છે, અહીંયાથી બીજી જગ્યાએ શિફ્ટ કરેલો, અહીંયા એક પ્રોગ્રામ જીપીએસ સ્કૂલનો રાખેલો છે, એટલે થોડું અલા પણ કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ, તમે બે બે પ્રોગ્રામ આપી દો છો એક જ જગા પર, એટલે તમારી ભૂલ પ્રજાએ ભોગવવાની. અને મજાક લોકોએ બે બે ત્રણ ત્રણ વર્ષ પહેલાંના ફોર્મો ભરેલા, 20-20 હજાર કરોડો રૂપિયા ભર્યા, એમના જ પૈસા તમે વાપરીને મકાનો બનાવો છો, એમાંય પાછા ઠેકાના નહીં ને આવું મજાક કરો થોડી ચાલે. અને ઉપરથી હોશિયારી તો જો, એ લોકો એવું અમને એક બેંકવાળા મળ્યા, એમને તો એવું કીધું કે અમને હોમ લોન માટે બોલાય એટલે અહીંયા ડ્રો લાગે એટલે હોમ લોનનું અમારું સેટિંગ થઈ જાય, આવું ચોખ્ખું કીધું. વિચાર કરો એટલે કેટલું બધું સેટિંગ ચાલતું હશે વીએમસીની અંદર, વિચાર કરી લો તમે. અને આ મજાક કરી રહ્યા છે પ્રજા જોડે, પ્રજા હેરાન થાય, ધંધો રોજગાર છોડીને પોતાનું કામ ધંધો, નાના બાળકોને ઘરે છોડીને અહીંયા ભાગીને આવ્યા કે પોતાનું એક સપનાનું ઘર મળશે, પણ સપનાના ઘરની જોડે બી મજાક કરી છે કોર્પોરેશન. એટલે કંઈ વિચારવા જેવી વાત, કોર્પોરેશન આડેધડ જ નિર્ણય લઈ રહ્યું છે, કોઈ કહેવાનું નથી. નેતાગીરી નિષ્ફળ છે સંપૂર્ણ Vadodara શહેરની, એટલે અધિકારીઓ પર કોઈ જાતની પાબંદી રહી નથી, મન ફાવે એવા કામ ધંધા કરી રહ્યા છે આ લોકો. રાકેશ ઠાકોર.
કાલે અમારા મોબાઈલમાં મેસેજ આવ્યો કે તમારે 10 તારીખે સયાજીનગર અકોટા ખાતે તમારો ડ્રોનું વિતરણ છે.
એના કારણે આજે અમે આગળ આવી. પછી બપોર પછી ફરતી મેસેજ આવ્યો કે એના અંદર એવું કે ભાઈ 11 તારીખે દીનદયાળ આજવા ખાતે ડ્રો છે. તો અમારે સમય શું, કમસે કમ કેન્સલેશનનો બી મેસેજ આપ્યો હોય તો આટલી જે પબ્લિક ભેગી થઈ હોય થાય નહીં. એના કારણે આજે અમે બધાનો રોજીરોટી છોડીને અમે આગળ આવેલા છે. એમને તમે આવ્યા નથી. મેં પોતે કોર્પોરેશનના અંદર અધિકારીને ફોન કર્યો, તે લોકો અમને કંઈ ખબર નથી કહે છે. કોર્પોરેટરથી મારીને મેં એમએલએ મેં ફોન કર્યો મેં એમને સવારે કે ભાઈ તારે કંઈ કામ હોય તો જઈને તું કોર્પોરેશન ફોન કર, મને ફોન ના કરે. મને આ જવાબ મને મળ્યો છે. બરાબર છે, કારણ કે હવે આનું તો કંઈ લાવવું એટલા ખાતર પછી મેં તમારે આવી રીતના મેં જાણ કરી છે ભાઈ મને, અને પબ્લિકને મેં પોતે ઊભી રાખી છે કે ભાઈ તમે ઊભા રહો, કોઈ બી આવશે આપણે એનો જવાબ આપશું, પછી આપણે છૂટા પડીશું.
શું કહેશો કોર્પોરેશનના તંત્ર માટે શું કહેશો?
તંત્ર એકદમ બેદારી કરી બાબત છે, ટોટલી ભ્રષ્ટાચાર કરે છે આજકાલ, કોઈ કામ કરવા રાજી નથી. બસ બીજું કશું કેવું નથી. હવે તો ભાઈ જાણે છે પબ્લિક હવે નેક્સ્ટ ઇલેક્શનમાં શું થશે તો એમને બી ખબર છે. ઓકે, ધન્યવાદ.
નામ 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 શું?
રાજેશ ચૌહાણ.